જામનગર માર્કેટ યાર્ડમાં કુલ 16 ડિરેક્ટરો સભ્યો છે, જેમાં 14 સભ્યો ચૂંટણીમાં ચૂંટાયેલા છે અને 2 સભ્યો સરકારી મૂકવામાં આવે છે. તેમાં ખેડૂત વિભાગમાં 10 સભ્યો અને વેપારી વિભાગમાં 4 સભ્યો હોય છે અને 2 સભ્યો સરકારી હોવાથી કુલ સંખ્યા 16ને ડાયરેક્ટર નીમવામાં આવે છે. આજરોજ માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે ખેડૂત વિભાગના મુકુંદ સાભાયાની બિનહરીફ વરણી કરવામાં આવી, જ્યારે વાઇસ ચેરમેન તરીકે વેપારી વિભાગમાં હિરેન કોટેચાની બિનહરીફ વરણી કરવામાં આવી.
યાર્ડ હાપા ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં આજે પ્રદેશ નેતૃત્વએ જે મેન્ડેટ આપી મારું અને ભાઈ હિરેનભાઈનું કોટેચાનું સર્વાનુમતે જે વરણી થઈ છે તે બદલ પ્રદેશ નેતૃત્વનો CR Patil સાહેબનો હું આ તકે અંતકરણપૂર્વક આભાર માનું છું. તેમજ અમારા અધ્યક્ષ શ્રી રમેશભાઈ મુંગરા સાહેબનો પણ હું આભાર માનું છું. તેમજ આપણા કેબિનેટ મંત્રી જેઓએ ખૂબ પ્રયત્ન કર્યો છે આમાં, એવોનો હું ખરા અંતકરણપૂર્વક આભાર માનું છું. અમારા જે પૂર્વ સાંસદ ચંદ્રેશભાઈ પટેલ એવોનો પણ હું આભાર માનું છું. આ જ્યારે પૂર્વ ડાયરેક્ટર પ્રવીણસિંહ ઝાલા સાહેબનો પણ આભાર માનું છું. તેમજ અન્ય જે અમારા મહામંત્રી છે અભિષેકભાઈ છે, ભાઈ દિલીપભાઈ છે, ડૉક્ટર ભંડેરી છે, પ્રવીણસિંહ છે, તમામનો જે સહયોગ આપ્યો છે અને સંપૂર્ણપણે જે લોકોએ જે આ યાર્ડથી ચૂંટણીથી માંડીને અત્યાર સુધી જે સહયોગ આપ્યો છે એ તમામનો હું આ અંતકરણ.
હોદ્દેદારોની આજે ચૂંટણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ આખે આખી માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં 85%થી વધુ મતો લઈ અને ચૂંટણી અને આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી પણ સર્વાનુમતે થઈ છે. ચેરમેન તરીકે તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મુકુંદભાઈ સભાયા અને વાઇસ ચેરમેન તરીકે વેપારી અગ્રણી હિરેનભાઈ કોટેચા, આ બંને આજે સર્વાનુમતે બિનહરીફ ચૂંટાણા છે. ભારતીય જનતા પાર્ટી જામનગર તાલુકા ભારતીય જનતા પાર્ટી એકમત થઈ અને ચૂંટણી લડેલ, એના પરિણામે સંપૂર્ણ બહુમતી મળેલ અને આજે માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ત્યારે હું એને અભિનંદન આપું છું અને આશા રાખું કે જામનગર માર્કેટિંગ યાર્ડનો વિકાસ વધુ સારી રીતે થાય, તાલુકાના ખેડૂતોને વધુ આમ યાર્ડથી ફાયદો થાય એ દિશામાં એવો કામ કરશે. મારા પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી બંનેને હાર્દિક અભિનંદન છે.
રાઘવજીભાઈ, શું એવી જે સમસ્યાઓ છે કે જે ઓપોર્ચ્યુનિટી છે કે જે ખૂટે છે યાર્ડમાં અને પૂર્ણ કરવામાં આવશે?
સામાન્ય રીતે મોટાભાગની સુવિધાઓ તો જામનગર યાર્ડમાં ઊભી થઈ ગયેલ છે, પણ હજી જેમ જેમ પ્રશ્નો આવતા જાય એમ ખેડૂતોના લગતા પ્રશ્નો હોય, વેપારીઓના સગવડતાના પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નો અને તાલુકામાં જ્યારે જ્યારે કુદરતી આફત કે બીજા કોઈ એવી સમસ્યા હોય ત્યારે જામનગર યાર્ડ હંમેશા લોકોની પડખે ઊભું રહ્યું છે. એટલે આ દરેક બાબતોમાં જામનગર માર્કેટિંગ યાર્ડના નવા હોદ્દેદારો યાર્ડનો ખૂબ સારો વિકાસ કરશે એવી અમને અપેક્ષા છે.